શિક્ષક ભરતીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી ગઈ છે, ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ આવી ગઈ છે. Sikshak Bharti 2025 in Gujarat, important notification regarding Sikshak Bharti in Gujarat. દોસ્તો, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી, ગાંધીનગર, બિનસરકારી અનુદાનિત કોલેજોમાં વિજ્ઞાન, વાણિજ્ય, વિજ્ઞાન, હોમ સાયન્સ, કાયદા અને શિક્ષણ વિદ્યાશાખાના અધ્યાપક સહાયકોની ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ 216 ખાલી જગ્યાઓ ભરવા કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા 2025 માટે ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવા બાબત એક નોટિફિકેશન જાહેર કરી છે. હવે આ ઇમ્પોર્ટન્ટ નોટિફિકેશન અંતર્ગત શું માહિતી આપવામાં આવી છે તેનાથી તમને તમામને માહિતગાર કરીશું. વિડીયો સ્કીપ કરતા નહીં. ખાસ કરીને જે અધ્યાપક બનવા માગે છે, શિક્ષક બનવા માગે છે, એ આ વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો દોસ્તો, લાઇક જરૂરથી કરજો, બીજા સુધી શેર કરજો. આ ઉપરાંત શિક્ષક અને અધ્યાપક ભરતીને લઈને માહિતી મેળવવા માંગતા આપણા પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન કરી લેજો. આગળ વધીએ તો ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી, ગાંધીનગર, ગુજરાત રાજ્ય દ્વારા રાજ્યની બિનસરકારી અનુદાનિત કોલેજની કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા માટે કોલેજો દ્વારા આપવામાં આવેલ સંમતિને આધારે બિનસરકારી અનુદાનિત કોલેજોમાં કાર્યભાર અને વિદ્યાર્થીઓની સંખ્યા આધારિત શિક્ષણ વિભાગના 25/8/2005, 14 સપ્ટેમ્બર 2011, 27 જુલાઈ 2017, 16 ઓગસ્ટ 2017, 18 મે 2018, 23 ડિસેમ્બર 2019 અને દિવ્યાંગજનો માટે સીધી ભરતીથી ભરવાપાત્ર જગ્યાઓ માટે બેન્ચમાર્ક ડિસેબિલિટી નક્કી કરવા માટેના શિક્ષણ વિભાગના 3 જૂન 2024ના ઠરાવ ક્રમાંક પ્રમાણે તથા સમયાંતરે થયેલ ઠરાવો અનુસાર ફક્ત દિવ્યાંગજનો માટે અધ્યાપક સહાયકની જગ્યાઓ ભરવાની થાય છે. જે અન્વયે વિજ્ઞાન, વાણિજ્ય, વિજ્ઞાન, હોમ સાયન્સ, કાયદા, રૂરલ સ્ટડી, બીઆરએસ, પત્રકારત્વ અને શિક્ષણ વિદ્યાશાખા વગેરેના જુદા જુદા વિષયોમાં કુલ 216 ખાલી જગ્યાઓ માટે નિયત શૈક્ષણિક લાયકાત તેમજ બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ વેબસાઇટ એટલે કે ww.raschegul.in પર આમંત્રિત કરવામાં આવે છે. 24 જૂન 2025 બપોરે 12 વાગ્યાથી લઈને 8 જુલાઈ રાત્રે 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજીપત્રક સ્વીકારવામાં આવશે. તો લગભગ દોસ્તો, તમને 15એક દિવસનો ટાઈમ મળશે. ભરતી પ્રક્રિયા યુજીસી રેગ્યુલેશન 2018, એનસીટીઈ 2014 પ્રમાણેના અને ત્યારબાદ તેમાં થયેલ વખતો વખતના સુધારાઓ તેમજ સરકારશ્રી દ્વારા નિયત કરાયેલ લાયકાતના ધોરણો પ્રમાણે રહેશે. આ ભરતી પ્રક્રિયા અંગે લાયકાતના ધોરણો અને શરતોની તમામ વિગતો દર્શાવતી જાહેરાત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. ઉમેદવારોએ કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયાની વેબસાઇટ raschegul.in પરથી નિયમિત રીતે તમામ કાર્યવાહી અંગેની અદ્યતન માહિતી મેળવી આનુષાંગિક કાર્યવાહી કરવાની રહેશે. ઉમેદવારોએ આ બાબત નોંધ લેવાની છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું આવી નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.